નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું સોળમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આજે જન્માષ્ટમી છે, તો આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. અને જે રીતે ગઈકાલે પંદર ઓગસ્ટમાં એક ઓફર હતી, એ જ રીતે આજે જન્માષ્ટમીમાં પણ એક ઓફર છે. કંઈ સમજાય નહીં તો સૌથી પહેલા તો તમે આ નંબર છે એમાં ફોન કરીને પણ પૂછી શકો છો, તો આ વોટ્સએપ નંબર છે એમાં મેસેજ કરીને પણ પૂછી શકો છો. ઓકે, હવે ઓફરનો લાભ લેવા માટે શું કરવાનું છે? કૂપન દેખાશે તમને, ઓકે, કૃષ્ણા નામથી. ઓકે, તો કૃષ્ણ ભગવાનના નામનું એક કૂપન દેખાશે. કૂપન ઉપર ક્લિક કરશો એટલે જેમ તમને ઇન્ડિપેન્ડન્સ વાળી ઓફરમાં તમે કૂપન ઉપર ક્લિક કર્યા બાદ તમને ડિસ્કાઉન્ટ મળતું હતું, એ જ પ્રકારે તમને આ કૂપનથી પણ ડિસ્કાઉન્ટ મળશે અને ખૂબ સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ મળશે. ઓકે, તો ફેસ્ટિવલમાં આ લગભગ ગણ્યા ગાંઠ્યા બે ચાર ફેસ્ટિવલ હોય છે કે જેમાં આપણે ઓફર આપીએ છીએ. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે ઇન્ડિપેન્ડન્સની ઓફરમાં બાકી રહી ગયા છે એ લોકો આ કૂપનથી પણ ખૂબ સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ મેળવી શકે છે. ઓકે, જે લોકો વિચારતા હતા અને બાકી રહી ગયા છે, ઘણા લોકોના મેસેજ પણ આવેલા હતા કે ભાઈ ઇન્ડિપેન્ડન્સની ઓફર છે એમાં અમે બાકી રહી ગયા છે તો શું નવી ઓફર આવશે? તો આ નવી ઓફર તમારા માટે હવે આજના દિવસ માટે માન્ય રહેશે. ઓકે, આ સોળ તારીખે રાત્રે અગિયાર વાગ્યા સુધી છે વેલિડ રહેશે, ઇલેવન પીએમ. ઓકે, અગિયાર વાગશે એટલે ઓટોમેટિક કૂપન જતું રહેશે. રાત્રે અગિયાર વાગ્યા પછી તમે આ કૂપન દેખાશે નહીં. અત્યારે તમારા દરેક કોર્સની અંદર કૂપન દેખાશે. સ્વાભાવિક છે ઓગણત્રીસ રૂપિયા વાળા કોર્સની અંદર નહીં દેખાય, કેમ કે એની કિંમત ઓલરેડી ઓછી જ છે, બરાબર. બાકી જે કોર્સની કિંમત છે વધારે છે, જેમ કે સો રૂપિયાથી વધારે કિંમતના કૂપનો, વધારે કિંમતના કોર્સ હશે તો એમાં તમને કૂપન જોવા મળશે અને તમે ખૂબ સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ પણ લઈ શકશો. જેમને ઈચ્છા છે ડિસ્કાઉન્ટ લઈ શકે છે આ કૂપનથી. ક્લિયર? ચાલો શરૂ કરી દઈએ હવે આજનો સોળમી ઓગસ્ટનો વિડીયો. સૌથી પહેલા વાત કરીએ એમસીક્યુથી. તો આવા વન એરર એમસીક્યુ ટોટલ આપણે દસેક જેટલા સ્ટડી કરીએ છીએ ડેઇલી, અને ત્યારબાદ સાત જેટલા ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન. ટોટલ આખા દિવસમાં સત્તર એમસીક્યુ ડિસ્કસ કરીએ છીએ. આમાંથી બહારનું જાય એવું બહુ ઓછી શક્યતા છે. ઓકે, શરૂ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન, તાજેતરમાં જ સ્વાસ્થ્ય સચિવ દ્વારા દવાની સુરક્ષા માટે નવી પહેલની શરૂઆત કરવામાં આવી છે. આ નવી પહેલનું નામ શું છે? તો શ્રેષ્ઠ આ નવી પહેલનું નામ છે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન બી. ઓપ્શન બી જવાબ બનશે. શ્રેષ્ઠ નામની પહેલ આપણા સ્વાસ્થ્ય સચિવે દવાની સુરક્ષા માટે શરૂ કરી છે. કેન્દ્ર સરકારે કયા રાજ્યમાં આઠ હજાર એકસો ને છેતાલીસ કરોડના રૂપિયે ટાટો ટુ જળ વિદ્યુત પરિયોજનાને મંજૂરી આપી છે? તો ટાટો ટુ જળ વિદ્યુત પરિયોજના છે આ અરુણાચલ પ્રદેશ સાથે સંકળાયેલી છે. તો અગેન ઓપ્શન બી આપણો જવાબ થશે. અરુણાચલ પ્રદેશમાં યોજના શરૂ કરી છે. મીઠા પાણીના ક્રેબની પ્રજાતિ છે અથવા તો કેકડાની નવી પ્રજાતિ છે એ ક્યાંથી મળી આવી છે? તો મીઠા પાણીનો ક્રેબ છે કેરળમાંથી મળી આવ્યો છે, નવી પ્રજાતિ છે મળી આવેલી છે. ઓકે, તો કેરળ આન્સર આવશે.
યુઆઈડીએઆઈ એમણે આધાર સિસ્ટમની સુરક્ષા અને વિશ્વસનીયતા વધારવા માટે કોની સાથે પાંચ વર્ષ માટે રિસર્ચ અને ડેવલપમેન્ટ સમજૂતી કરાર કર્યા છે? તો રિસર્ચ અને ડેવલપમેન્ટ સમજૂતી કરાર આઈએસઆઈ સાથે કર્યા છે. ઓકે, ભારતીય સાંખ્યિકી ઇન્સ્ટિટ્યૂટ સાથે કરાર કર્યા છે. ઓકે, તો આ યાદ રાખીશું. ક્લિયર? હાલમાં જ કયા દેશ છે એમણે પર્યટનને પ્રોત્સાહન આપવા માટે પર્વતારોહી, ઓકે, એમને ટોટલ સત્તાણું જેટલા હિમાલયની ચોટી છે એના ઉપર નિઃશુલ્ક ચડાઈ કરવાની મંજૂરી આપી છે. જો આ એવો દેશ છે કે જ્યાં પર્યટન મોટે ભાગે છે માઉન્ટેનના લીધે થાય છે અને માઉન્ટેન સર કરવાની જે કોમ્પિટિશન હોય છે એના ઉપર એનું ઇન્કમ થતી હોય છે. ઓકે, સો અહીંયા જે છે બરાબર એ વાત કરું છું નેપાળની, તો આન્સર આવશે પહેલા તો નેપાળ. નેપાળે પોતાની ટોટલ સત્તાણું જેટલી હિમાલયન ચોટીઓ છે એની ચઢાઈ માટે, નિઃશુલ્ક ચઢાઈ માટે મંજૂરી આપી છે. નોર્મલી કેવું હોય, તમારે આની ફીસ ભરવી પડે ને ફીસ સારા પ્રમાણમાં લે છે એ લોકો. ઓકે, તો સત્તાણું ચોટીમાં અત્યારે નિઃશુલ્ક તમે પર્યટન કરી શકો એ પ્રકારની જોગવાઈ નેપાળે કરી છે. બિહાર ક્રિકેટ એસોસિએશનના નવા લોકપાલ કોણ બન્યું છે? તો જસ્ટિસ નાગેશ્વર રાવ એના નવા લોકપાલ બન્યા છે. બલુચિસ્તાન લિબરેશન આર્મીને કયા દેશે આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે? હમણાંથી અમેરિકાનો તમે બિહેવિયર જુઓ તો પાકિસ્તાન તરફ વધારે જતો રહે છે, બરાબર. અને અત્યારે જે બલુચિસ્તાન લિબરેશન આર્મી, જેનાથી પાકિસ્તાનના ભાગલા પડવાના હતા, એક નવો દેશ બલુચિસ્તાન બનવાનો હતો, ઓકે, એને હવે બલુચિસ્તાન લિબરેશન આર્મી જે છે એને અત્યારે અમેરિકાએ એક આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે. ક્લિયર? હાલમાં જ ભારતે સરકારી વેપાર અને ગઠબંધનને પ્રોત્સાહન આપવા માટે કયા દેશ સાથે સમજૂતી કરાર કર્યા છે? આ ઝામ્બિયા સાથે કરાર કર્યા છે. ઓકે, હમણાં જ કોઈક એક વ્યક્તિની સ્ટેટમેન્ટ જોઈ હતી મેં, ઓકે, અને એમનું કહેવું એવું છે કે અમેરિકાને ક્યારેય મેઇન પાર્ટનર તરીકે કન્સિડર ના કરવો જોઈએ. ઓકે, અમેરિકા છે ને કોઈની સાથે લાંબા સમય સુધી છે સારી મિત્રતા નથી રાખી શકતું, બરાબર. આ અમેરિકાનો પહેલેથી જ નેચર એવો છે. ઓકે, સો અમેરિકા ઉપર એક મેઇન પાર્ટનર તરીકે ટ્રસ્ટ કરવો છે ખૂબ જ ઘાતકી સાબિત થઈ શકે છે કોઈ પણ દેશ માટે, બરાબર. આપણે એક અત્યારે રશિયાનું ઉદાહરણ જોઈએ છીએ તો રશિયામાં જે એમણે બેન લગાવ્યા છે ત્યાંનું જે ફોરેન ફોરેક્સ રિઝર્વ હતો રશિયાનો એ પણ ફ્રીઝ કરી દીધો છે અમેરિકાએ, બરાબર. સો અમેરિકા છે બરાબર અત્યારે પ્રો પાકિસ્તાન થઈ રહ્યું છે. ઓકે, અને અહીંયા એનું એક આ નાનકડું ઉદાહરણ પણ છે કે જેને બલુચિસ્તાન લિબરેશન આર્મી છે એને આતંકવાદી સંગઠન અમેરિકાએ જાહેર કર્યું છે, બરાબર. આ એવો દેશ છે કે જે પોતાનો સ્વાર્થ વધારે જો પોતાનો બેનિફિટ હોય, બરાબર, એ પહેલા કરશે. ઓકે.
હાલમાં જ ઓડિશા સરકારે હસ્તકળા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને પસંદ કર્યા છે? તો આ માધુરી દીક્ષિતને પસંદ કર્યા છે. આન્સર આવશે માધુરી દીક્ષિત. નમ્રતા બત્રા, એમણે બે હજાર પચીસની વર્લ્ડ સ્પોર્ટ્સ મહિલાની ટોટલ બાવન કિલોગ્રામની કેટેગરી હતી, એમની વુશુ સ્પર્ધા હતી, એમાં કયો મેડલ મેળવેલો? એમાં એમણે સિલ્વર મેડલ મેળવ્યો, રજત મેડલ મેળવેલો છે. હાલમાં જ ઉલ્ચી, હવે થોડાક ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનોની વાત કરી લઈએ તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે ઉલ્ચી ફ્રીડમ એક્સરસાઇઝ. ઓકે, આ યુદ્ધ અભ્યાસ જે છે એનું આયોજન કયા દેશો વચ્ચે થયું? આ દક્ષિણ કોરિયા અમેરિકા વચ્ચે થાય છે. ઓપ્શન ડી આપણો આન્સર બનશે. હાલમાં જ ઉલ્ચી ફ્રીડમ એક્સરસાઇઝ છે આનું આયોજન અમેરિકા દક્ષિણ કોરિયા વચ્ચે થયું છે. આયોજનનું સ્થળ કયું હતું? સાઉથ કોરિયા હતું, એ આપણે યાદ રાખીશું. બાકી દર વર્ષે આ યુદ્ધ અભ્યાસ થાય છે. બે હજાર અઢાર બાદ છે થોડોક ધીમો પડી ગયો આ અભ્યાસ, પરંતુ હાલમાં આનું આયોજન થયેલું છે. કેવા કેવા પ્રકારના અભ્યાસ હતા? તો કે સંયુક્ત command post, live fire drill હતી અને સાયબર સિક્યોરિટી પણ હતી. ઓકે, તો આ બધું હતું. બાકી દક્ષિણ કોરિયા, સાઉથ કોરિયામાં આયોજન થયું, ત્યાંની કેપિટલ સિઓલ છે, ચલણ ત્યાંનું વુન છે, ત્યાંના પ્રેસિડેન્ટ છે અત્યારે લી જે મ્યુંગ. એના પછીનો પ્રશ્ન છે કે બે હજાર ત્રીસના કોમનવેલ્થ ગેમ્સ છે એમાં ભારતને કયા શહેરનું આયોજન કરવા અંગેનો પ્રસ્તાવ મૂકવામાં આવે છે? હવે જો અત્યારે બે હજાર ત્રીસના જે કોમનવેલ્થ ગેમ છે ને, બરાબર, એની અત્યારે કોઈ ફાઇનલાઇઝેશન નથી આવેલું, બરાબર. અત્યારે આની બોલી લગાવવામાં આવે છે. બોલીને અંગ્રેજીમાં એના માટે શબ્દ હોય એને કહેવાય બિડ, બરાબર. તો અત્યારે એ બોલી માટે આપણી ઇન્ડિયન ઓલિમ્પિક કમિટી છે, ઓકે, એમણે કયા શહેરમાં આ આયોજન કરવા માટે છે આ પ્રસ્તાવ મૂક્યો છે? તો કે અમદાવાદ. અમદાવાદમાં આનું આયોજન થાય એ માટેનો આપણે ભારતે બોલી લગાવી છે. ઓકે, અને કેનેડા બીડમાંથી દૂર થયું, બરાબર. એ પછી આપણો ભારતમાં સ્વાભાવિક છે કે ચાન્સ વધી ગયા છે કે ભારતમાં બે હજાર ત્રીસના કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થઈ શકે છે. આવનારા દિવસોમાં આપણને ખબર પડી જશે જ્યારે એની જાહેરાત થશે ત્યારે, બીડનું ફાઇનલાઇઝેશન આવશે ત્યારે. પણ અત્યાર માટે એવું યાદ રાખશું કે આપણે અમદાવાદને નામાંકિત કર્યું છે બીડ માટે. ઓકે, શું ભારતમાં કઈ વખત કોમનવેલ્થ ગેમ થયા છે? તો કે થયા છે, એક વખત થયા છે. ક્યારે થયા છે? તો કે બે હજાર ને દસમાં. ક્યાં થયા હતા? એ દિલ્હીમાં. ઓકે, તો હવે બીજી વખત થશે તો એ અત્યારે બે હજાર ને ત્રીસમાં થશે અમદાવાદમાં. ક્લિયર? તો આટલું યાદ રાખીશું. ક્લિયર થઈ ગયું? બે હજાર ત્રીસના કોમનવેલ્થ ગેમ્સ છે, ઓકે, એ અમદાવાદમાં આયોજન કરવા અંગે જાહેરાત કરવામાં આવે, ટૂંકમાં એની માટે બીડ લગાવેલી છે અને બીડ માટે મંજૂરી કોણે આપી? ભારતીય ઓલિમ્પિક સંઘે આપી છે.
ઓકે, આ તો બે હજાર ત્રીસની વાત કરીએ છીએ, હજી તો ફાઇનલ નથી થયું, બરાબર? પણ આપણે જે થવાના છે એની વાત કરી લઈએ. બે હજાર છવ્વીસમાં કોમનવેલ્થ ગેમ્સ છે એ સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થશે. ઓકે, અને એની પહેલા સ્કોટલેન્ડના ગ્લાસગોમાં જ બે હજાર ચૌદમાં ઓલરેડી થઈ ગયા છે, બરાબર? ફરી વખત થાય છે દસેક દસથી બાર વર્ષના ગાળામાં. પછી બે હજાર બાવીસના જે હતા લેટેસ્ટ એ થયા હતા ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં, ઇંગ્લેન્ડની ઇંગ્લેન્ડ. ઓકે, ચાલો, અને બે હજાર અઢારના જે હતા એ ક્યાં થયા હતા? એ ઓસ્ટ્રેલિયાના ગોલ્ડ કોસ્ટમાં થયેલા હતા. ક્લિયર? અને સૌથી પહેલા કોમનવેલ્થ ગેમ્સ ક્યાં થયા હતા? એ કેનેડાના હેમિલ્ટનમાં ઓગણીસો ત્રીસમાં થયેલા હતા. ક્લિયર? બાકી ભારતમાં એક જ વાર થયા દિલ્હીમાં બે હજાર દસમાં. પંદરમી હોકી ઇન્ડિયા નેશનલ જુનિયર રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ છે બે હજાર પચીસનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? સોરી, કયા દેશે નહીં, અહીંયા રાજ્ય આવશે. ઓકે, તો કયા રાજ્ય જીત્યું છે? આ ઝારખંડે જીત્યું છે, ટાઇટલ ઝારખંડે જીત્યું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તમને એમ પૂછે આયોજન ક્યાં થયું હતું? ઓકે, તો આયોજન છે એ થયું હતું આંધ્રપ્રદેશની અંદર. આન્સર આવશે એમાં આંધ્રપ્રદેશ આયોજન પૂછે છે. અને ઝારખંડે ફાઇનલમાં કોને હરાવ્યું હતું? ઝારખંડે ફાઇનલમાં હરાવ્યું હતું હરિયાણાને. ક્લિયર? તો જે પણ રીતે ક્વેશ્ચન પૂછે આપણે બધી રીતે તૈયાર રહેવાનું. કેટલામી આવૃત્તિ છે એવું પણ પૂછે તો પંદરમી આવૃત્તિ છે, એ પણ આપણે યાદ રાખીશું. તો અહીંયા પંદરમી હોકી ઇન્ડિયા જુનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ છે આંધ્રપ્રદેશના કાકીનાડામાં આયોજન થતું. પંદરમી આવૃત્તિ હતી, ઝારખંડ વિજેતા બની અને પરાજય કોને આપ્યો તો કે હરિયાણાને બે એકથી પરાજય આપ્યો. થોડાક ઝારખંડ વિશેના અગત્યના મુદ્દા રિવિઝન કરાવી દઉં, કેમ કે ઝારખંડ છે થોડાક કારણોથી ન્યૂઝમાં છે, તો એમાંથી કદાચ ક્વેશ્ચનો આવી શકે. જેમ કે પહેલી ખાણ પર્યટન યોજના ઝારખંડમાં શરૂ થઈ, ભારતની સૌથી પહેલી હતી. ઝારખંડે સતત પાંચમી વખત મહિલા સબ સોરી હા મહિલા સબ જુનિયરનું ટાઇટલ જીત્યું હતું. ઓકે, હોકીમાં મહિલા સબ જુનિયર જે છે એનું ટાઇટલ પાંચમી વખત જીત્યું. પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ ઝારખંડે જીતી હતી, હમણાં જ વાત કરીએ આપણે. સરહુલ મહોત્સવ ઝારખંડમાં ઉજવાય છે. ગુટકા અને પાન મસાલા પર પણ સંપૂર્ણ પ્રતિબંધ મૂકનારું રાજ્ય ઝારખંડ બન્યું હતું. મહેન્દ્રસિંહ ધોની એમણે ઝારખંડ વિધાનસભાની જે ચૂંટણી છે એના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા અને એક આઈએએસ અધિકારી છે અલકા તિવારી એ ઝારખંડના મુખ્ય સચિવ પણ બન્યા. તો આ જેટલા પણ અગત્યના મુદ્દા હતા મેં રિવાઇઝ કરાવી દીધા છેલ્લા બે ત્રણ મહિનામાંથી. ઓકે, આ સિવાય પણ કાંઈ રહી જતું હોય તો કોમેન્ટ કરી શકો છો, નેક્સ્ટમાં આપણે ક્યારેક કવર કરશું. ચલો, એના પછીની વાત કરીએ પારસી નવ વર્ષ કઈ તારીખે ઉજવાયેલું છે? તો પંદર ઓગસ્ટે હતું પારસી નવ વર્ષ, નવરુઝ પણ કહેવાય છે. તો હાલમાં જ પારસી નવ વર્ષ છે પંદર ઓગસ્ટના રોજ ઉજવાયેલું છે. આ પારસી નવ વર્ષને નવ નવરોઝ અથવા તો નવરુઝના નામથી પણ ઓળખવામાં આવે છે. ઓકે, ફારસી રાજા જમશેદ પછીના જે જમશેદ એ નવરોઝ તરીકે પણ આને ઓળખવામાં આવે છે, નવરોઝ. ઓકે, ભારતમાં બે વાર આની ઉજવણી થાય નવરોઝની. ઓકે, પ્રથમ ઈરાની કેલેન્ડર અનુસાર અને બીજું શહેનશાહી કેલેન્ડર છે એ અનુસાર. પાકિસ્તાનમાં પણ એને અનુસરવામાં આવે છે શહેનશાહી કેલેન્ડરને. ક્લિયર? બાકી આંતરરાષ્ટ્રીય નવરોઝ ડે છે એ એકવીસમી માર્ચે હોય છે, એને પણ યાદ રાખવાનું છે. ગુજરાત રાજ્યની રાજ્ય કક્ષાની જે સેવન્ટી નાઇનમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી છે એનું આયોજન ક્યાં થયું હતું? આ પોરબંદરમાં થયું હતું. ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો આપણા જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે એમણે ગુજરાતની રાજ્ય કક્ષાની ઉજવણી છે, બરાબર, એ ક્યાંથી કરી હતી? સેવન્ટી નાઇનમાં ઇન્ડિપેન્ડન્સ ડેની ઉજવણીનું આયોજન પોરબંદર ખાતેથી કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં કઈ જગ્યાએ? કીર્તિ મંદિર ખાતે મુખ્ય ઇવેન્ટ થઈ હતી. ત્યાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રધ્વજ ફરકાવીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. ઓકે, કીર્તિ મંદિર મહાત્મા ગાંધીનું જન્મસ્થળ છે. ઓગણીસો ને પચાસમાં આની સ્થાપના થઈ. એને એક મેમોરિયલ મ્યુઝિયમ તરીકે કન્વર્ટ કરવામાં આવેલું છે ઓગણીસો ને પચાસમાં. ક્લિયર? બાકી રાષ્ટ્રકક્ષાની મુખ્ય ઉજવણી દિલ્હીમાં લાલ કિલ્લા પરથી થઈ. બારમી વખત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રધ્વજ ફરકાવેલો. હાલમાં જ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં ડી જ્યુરી ડે ઉજવાયેલો છે? તો આ પુડુચેરીમાં ઉજવાયેલો છે. આન્સર આવશે પુડુચેરી. ડી જ્યુરી ડેની ઉજવણી છે, ઓકે, એ સોળ ઓગસ્ટે કરવામાં આવે છે પુડુચેરીની અંદર. પુડુચેરીમાં કોનું શાસન હતું એવું પૂછે તો ફ્રેન્ચ લોકોનું શાસન હતું. પુડુચેરીને ફ્રાન્સ સાથે જોડવું કે ભારત સાથે, એ માટે અઢારમી ઓક્ટોબર ઓગણીસો ચોપનમાં એક જનમત સંગ્રહ કરવામાં આવેલો છે, જેમાં ટોટલ વન સેવન્ટી એટ લોકોએ ભાગ લીધો. એમાંથી એકસો સિત્તેર મત ભારતની તરફેણમાં આવ્યા અને આઠ મત ભારતની વિરુદ્ધના હતા. અને અંતે સોળ ઓગસ્ટ ઓગણીસો ને બાસઠના રોજ ફ્રેન્ચની સરકાર છે એમણે પુડુચેરીને અધિકારિત રૂપથી જોડવા માટે મંજૂરી પણ આપી દીધી. ઓકે, પુડુચેરીના મુખ્યમંત્રી યાદ રાખીશું એન રંગાસ્વામી અને તેના લેફ્ટનન્ટ ગવર્નર યાદ રાખીશું કે કૈલાસનાથન છે. ક્લિયર? તો એટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના થશે. ભારતની સૌથી પહેલી હાઇડ્રોજન સંચાલિત ટ્રેન કયા રૂટ પર ચલાવવામાં આવશે? આ સૌથી પહેલી હાઇડ્રોજન સંચાલિત ટ્રેન છે એ જીંદથી લઈ અને સોનીપત સુધી ચાલશે. આ હરિયાણાની વાત છે, તો બંને હરિયાણામાં આવેલા છે. ભારતની સૌથી પહેલી હાઇડ્રોજન સંચાલિત ટ્રેનનું નિર્માણ ક્યાં થયું? ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી ચેન્નાઈમાં. અગાઉ વાત કરી ગયા એ પ્રમાણે એનો જે પાવર છે કેટલો છે? બારસો હોર્સ પાવર છે. ઝડપ કેટલી છે? એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપ છે આની. અને જે રૂટ ઉપર ચાલે છે જીંદ સોનીપત રૂટ, એની લંબાઈ કેટલી છે? Eighty nine kilometre. Okay, ક્યાં આવ્યો છે? હરિયાણા રાજ્યમાં આવેલો છે. ક્લિયર? તો આટલી વાત હતી સોળ ઓગસ્ટના કરંટ અફેરમાં, આટલા ક્વેશ્ચનો હતા અને મળશું હવે આવતીકાલે સત્તરમી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો. ઓકે, ચાલો મળશું નેક્સ્ટ વિડીયો.